જય શ્રી કૃષ્ણ, Jenny's Kitchen માં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ગુંદાનું અથાણું, એ પણ ભરેલા ગુંદાનું, અને જે માર્કેટમાં મળે છે એવું જ અથાણું, ખાટું, તીખું અને ચટપટું, અને Gunda આખું વર્ષ માટે એકદમ એવા સરસ કડક જ રહે એવું અથાણું આ બને છે અને એકદમ આસાન રેસીપી છે. તો જો તમારે પણ માર્કેટ જેવું જ ગુંદાનું અથાણું શીખવું હોય તો મારી પૂરી રેસીપી જરૂર જોજો, અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો ઝડપથી બનાવીએ ભરેલા ગુંદાનું અથાણું. ગુંદાનું અથાણું બનાવવા માટે મેં આ પાંચસો ગ્રામ Gunda લીધા છે અને મોટી સાઇઝના Gunda હોય એવા લીધા છે. તો સૌથી પહેલાં તો આને મેં અડધી કલાક માટે પાણીમાં પલાળી દીધા છે, એટલે એકદમ સરસ ચોખ્ખા થઈ જાય, બધો જ કચરો જે કાંઈ હોય એ નીકળી જાય, અને પછી આને સૂકવવાના છે. તો Gunda સરસ આપણે ધોઈ અને સાફ કરી લીધા છે અને હવે આને આપણે થોડીક વાર માટે છાંયો હોય એવી જગ્યાએ જ હવામાં સૂકવી દેવાના છે, એટલે જે કાંઈ ભેજ હોય એ બધો નીકળી જાય. અને ગુંદાની ઉપર જે ડીટીયાનો ભાગ હોય છે એ પણ મેં કાઢી લીધો છે, એટલે ગુંદામાં જરા પણ ભેજ ના રહે. તો આને આપણે થોડી વાર માટે આ રીતે સૂકવી દઈશું, એટલે જે કાંઈ પાણીનો ભેજ હોય એ બધોય સુકાઈ જાય અને પછી આપણે અથાણું બનાવવાની શરૂઆત કરીએ. તો અડધી કલાક જેવું થઈ ગયું છે અને Gunda સરસ કોરા થઈ ગયા છે, એકદમ સરસ સૂકા થઈ ગયા છે. તો હવે આને આપણે બાઉલમાં લઈ લઈશું અને પછી અથાણું બનાવવાની આપણે શરૂઆત કરીએ. તો આ Gunda આપણે સરસ ધોઈ કોરા કરી લીધા, ડીટિયા પણ કાઢી લીધા છે અને હવે અથાણું બનાવવા માટે તૈયાર છે. કોઈ પણ જાતનો જરા પણ ભેજ ના હોય એ રીતે આને કોરા કરી લેવાના. આપણે આ ભરેલા ગુંદાનું અથાણું બનાવવાનું છે અને માર્કેટમાં મળે એવું જ સરસ અથાણું તીખું અને ચટપટું બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે ગુંદાની અંદર ભરવા માટે મસાલો તૈયાર કરી લઈશું, કારણ કે જો આપણે પહેલેથી જ ગુંદાના ઠળિયા કાઢી અને રાખી દઈશું તો Gunda તરત જ કાળા પડી જતા હોય છે. એટલે જો પહેલેથી જ મસાલો તૈયાર કરેલો હોય તો ફટાફટ આપણે મસાલો ભરી શકીએ અને આ ગુંદાની ચિકાસ અને એના ઠળિયા આસાન રીતે દૂર કરી શકાય એવી રીતે આપણે બતાવીશું. તો ચાલો સૌથી પહેલાં આપણે ગુંદામાં ભરવા માટે સરસ તીખો, ચટપટો અને ખાટો મસાલો તૈયાર કરી લઈએ. તો ગુંદાના અથાણામાં ખટાશ માટે આપણે આ એક કાચી કેરી લીધી છે. ગુંદાનો મસાલો જે બનાવીશું એની અંદર આપણે આ કાચી કેરીને મિક્સ કરવાની છે. તો આની છાલ કાઢી અને સરસ એકદમ ઝીણું છીણી લેવાનું છે અને એ છીણનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આ કેરીની છાલ કાઢી લઈએ અને પછી છીણી લઈએ.
તો કેરીની છાલ કાઢી લીધી છે અને છીણીની મદદથી આ રીતે આપણે કેરીને છીણી લેવાની છે. એકદમ સરસ ઝીણું છીણ થાય એ રીતે છીણી લઈશું. જો આવું છીણ થાય એ રીતે કરીશું તો આખી કેરીને છીણી લઈશું. આખી કેરીનો આપણે ઉપયોગ કરવાનો છે. તો કેરીને આપણે છીણી લીધી છે અને આટલું છીણ થયું છે. હવે મસાલા માટે હું આ તૈયાર મસાલાનો જ ઉપયોગ કરું છું. આ મસાલો એકદમ ટેસ્ટી અને સરસ આવે છે અને બધી જ વસ્તુ આની અંદર પરફેક્ટ રીતે ઉમેરેલી હોય છે અને કલર પણ એકદમ સરસ લાલ ચટાક આવે છે અને તીખાસમાં અને બધી જ રીતે સરસ હોય છે. તો આ ખાટા અથાણાનો મસાલો આવે છે એ મેં આખું પેકેટ એક લીધું છે. તો હવે આનો ઉપયોગ આપણે કરવાનો છે. તો આ કેરીનું છીણ છે એની અંદર આપણે આ અડધા પેકેટ જેટલો મસાલો ઉમેરી દેવાનો છે. બધો જ મસાલો નહીં ઉમેરીએ, અડધો મસાલો ઉમેરવાનો છે. અને હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. કેરી અને મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરવાનું. હજી કેરીનું થોડું પાણી છૂટું પડશે એટલે આ મસાલો સરસ ભરવા જેવો થઈ જશે. તો આ રીતે મિક્સ કરી લઈએ. તો મસાલો તો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે ગુંદાના ઠળિયા કાઢવાના છે. તો સૌથી પહેલાં આ રીતે એક છાપાનો ઉપયોગ કરશું. છાપું પાથરી દઈશું એટલે ગુંદાની ચીકાશ ક્યાંય બીજે ના ચોંટે એટલા માટે. હવે ગુંદાના ઠળિયા કાઢવાની શરૂઆત કરીએ. તો એક દસ્તાના મદદથી આ રીતે આપણે થોડું જ આને પ્રેસ કરીશું એટલે ગુંદો આગળથી થોડો તૂટી જશે. આના બે ભાગ ના થઈ જાય એ રીતે ધ્યાન રાખવાનું. છરીમાં થોડું મીઠું લગાવી અને આ રીતે આપણે ઠળિયાને કાઢી શકીએ. અને ફરી પાછું આપણે છરીની અંદર થોડુંક મીઠું લગાવી અને ગુંદાની અંદર છરી આ રીતે ગોળ ફેરવી દઈશું એટલે જે કાંઈ ચીકાશ છે ને એ એકદમ આસાનીથી બધી જ નીકળી જશે અને ગુંદો એકદમ સાફ થઈ જશે, ચોખ્ખો થઈ જશે, ચીકાશ બિલકુલ નહીં રહે અને આસાનીથી નીકળી જાય. તો આ જ રીતે આપણે બધાય ગુંદાને થોડું થોડું પ્રેસ કરી અને તોડી લઈશું અને ઠળિયા કાઢતા જઈશું અને ગુંદાની ચીકાશ પણ કાઢતું જવાનું છે. અને આ રીતે છાપું પાથરેલું હોય તો આસાની રહે છે કે એમાં જ બધું જે કાંઈ ચીકાશ હોય એ બધી નીકળી જાય છે. જો આ રીતે એકદમ આસાનીથી ઠળિયો પણ નીકળી જાય અને ચીકાશ તો એક જ સાથે બધી જ નીકળી જાય આ રીતે છરી ફેરવીએ ને એટલે. તો બધા જ ગુંદાની આપણે ચીકાશ અને ઠળિયા કાઢી લીધા છે અને એકદમ સરસ ચોખ્ખા થઈ ગયા છે. તો હવે આ ગુંદાની અંદર આપણે મસાલો ભરવાનો છે અને એક પણ ગુંદો બે ભાગ થઈ ગયા હોય એવો નથી થયો, એટલે આ રીતે ધ્યાન રાખી અને ગુંદાના ઠળિયા કાઢવાના એટલે Gunda આખા રહેશે. ઘણા લોકો બે ટુકડા કરીને પણ બનાવતા હોય છે, પણ હું આ રીતે ભરીને જ બનાવું છું. તો આ મસાલો પણ આપણો સરસ તૈયાર થઈ ગયો છે. ફરી પાછો એક વખત મિક્સ કરી લઈએ એટલે કેરીનું જે પાણી છૂટ્યું હોય એ પણ સરસ મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે ગુંદાને ભરી લેવાના છે. હવે એકદમ આખો ગુંદો ભરી લેવાનો પ્રેસ કરીને, એટલે અંદર ખટાશ એકદમ સરસ આવી જાય કેરીના લીધે. અને બહારથી પણ આ રીતે થોડો મસાલો લગાવી દેવાનો એટલે ગુંદાનો કલર પણ સરસ આવે. તો આ રીતે આપણે બધાય Gunda ભરી લઈશું અને પછી આગળની પ્રોસેસ કરીએ.
તો બધા જ Gunda આપણે ભરી લીધા છે અને મસાલો પણ એકદમ પરફેક્ટ માપે જ થયો છે. તો હવે આગળ આમાં શું કરવાનું છે આપણે જોઈ લઈએ. જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ આ Gunda ભરી અને તૈયાર થયા છે. કલર પણ સરસ જ આવે, એકદમ લાલ ચટાક અને ખાટું અથાણું સરસ તૈયાર થાય. તો હવે અથાણું બનાવવા માટે મેં આ દોઢસો ગ્રામ જેટલું તેલ લીધું છે. પાંચસો ગ્રામ Gunda છે તો મેં આ દોઢસો ગ્રામ તેલ લીધું છે અને આ સિંગ તેલ છે. તમે બીજા કોઈ તેલમાં બનાવવા ઈચ્છતા હોય તો બનાવી શકાય, પણ હું સિંગ તેલનો જ ઉપયોગ કરું છું. હવે આને આપણે એકદમ ધુમાડા નીકળે એવું ગરમ કરવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું છે અને હવે આને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો રૂમ ટેમ્પરેચર ઉપર જ આ તેલ થોડું નોર્મલ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આગળની પ્રોસેસ નથી કરવાની. તો તેલ હવે ઠંડુ થઈ ગયું છે, નોર્મલ ગરમ છે. તો હવે એની અંદર જ આપણે આ Gunda બધા જ મિક્સ કરવાના છે. તો હવે ધીરે ધીરે આપણે બધા જ Gunda તેલની અંદર એડ કરતા જઈશું અને મિક્સ કરી લઈશું. તેલ એકદમ સરસ ઠંડુ થઈ ગયું હોય ત્યારે જ Gunda એડ કરવાના. જો ગરમ તેલની અંદર Gunda એડ કરશો ને તો Gunda ઘણી વખત કાળા પડી જતા હોય છે, પણ આ રીતે જો બનાવશો ને અથાણું તો એકદમ સરસ કલર પણ જળવાઈ રહેશે અને Gunda સરસ કડક રહેશે. ઘણી વખત એવું થતું હોય છે Gunda કરચલીવાળા અને ખાલી છાલ હોય એવા થઈ જતા હોય છે, પણ આ રીતે જો અથાણું બનાવશો ને તો Gunda સરસ રહે છે, એકદમ કડક અને એવા ને એવા શેપમાં રહેતા હોય છે. અને હવે આપણે જે અડધો મસાલો બચાવીને રાખ્યો તો એ ઉપરથી એડ કરવાનો છે, એટલે ગુંદાનો રસો પણ એકદમ સરસ તૈયાર થાય. અને હવે આને મિક્સ કરી લેવાનું છે. ગુંદામાં તેલ થોડુંક વધારે હશે તો Gunda બગડવાની બીક ના રહે, એટલે તેલ થોડુંક આ રીતે વધારે હોય એ રીતે જ એડ કરવાનું છે, એટલે બરણીમાં પણ થોડુંક ઉપરથી તેલ રહેશે. તો આ સરસ રીતે મિક્સ કરી લઈએ. ગુંદામાં જે અંદર આપણે કેરી ભરેલી છે એના રસના લીધે Gunda સરસ એકદમ ખાટા થઈ જશે અને અથાણું ખાવાની મજા આવશે. અને હજી આ Gunda એકદમ સરસ કલરમાં અને કડક એવા ને એવા રહે એના માટે આપણે એક વસ્તુ એડ કરવાની છે. તો મેં આ અડધી વાટકી જેટલું, એટલે કે ત્રણથી ચાર ચમચી જેટલું વિનેગર લીધું છે. વિનેગર નાખવાથી અથાણા બગડતા તો નથી, પણ સાથે સાથે તેનો કલર અને સ્વાદ પણ જળવાઈ રહેતા હોય છે. એટલે અથાણામાં થોડું વિનેગર જરૂર નાખવું, એનાથી જ એકદમ આપણે માર્કેટમાંથી લાવીએ એવા અથાણા તૈયાર થતા હોય છે. તો એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ વિનેગર પણ ગુંદામાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આ અથાણાને આપણે બેથી ત્રણ કલાકનો રેસ્ટ આપીશું અને પછી આને આપણે કાચની બરણીની અંદર ભરવાનું છે. તો રેસ્ટ આપી દઈએ આને.
તો ત્રણ કલાક જેવો આપણે અથાણાને રેસ્ટ આપી દીધો અને હવે આ બરણીની અંદર આપણે ભરી લઈશું. આ બરણીને મેં સારી રીતે ધોઈ અને એકદમ સરસ તડકે તપવી લીધેલી છે, એટલે અથાણા બગડે નહીં. હવે અથાણું આપણે બરણીમાં ભરી લઈશું. જો એકદમ સરસ લાલ જટા કલર આવ્યો છે અને સરસ ખાટું, તીખું અને ચટપટું અથાણું તૈયાર થયું છે. તો ગુંદાનું અથાણું આપણે બરણીમાં ભરી લઈશું. આ રીતે એરટાઈટ બરણી હોય એમાં જ ભરવાનું. અને આ અઠવાડિયું થશે એટલે Gunda એકદમ સરસ સેટ થઈ જશે અને ખાટા પણ થઈ જશે. અઠવાડિયા પછી તમે આ ગુંદાને ઉપયોગ કરી શકશો. તો આ રીતે આપણે બધા જ Gunda આની અંદર પહેલાં ભરી લઈશું અને પછી જ એનો તેલનો ભાગ આપણે એડ કરવાનો છે. તો મારી ચેનલ ઉપર આવી ઘણી બધી અથાણાની અને નવી નવી રેસીપી છે, એ પણ જોજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો ગુંદાના અથાણામાં આ રીતે થોડું ઉપરથી તેલ રહે એ રીતે આપણે અથાણું ભરવાનું છે, એટલે ઉપરથી પણ અથાણામાં ફૂગ થવાની બીક ના રહે. અને એરટાઈટ ઢાંકણું આને ઢાંકી દેવાનું છે. તો બસ તૈયાર છે આપણું માર્કેટમાં મળે એવું જ ખાટા, તીખા અને ચટપટા ગુંદાનું અથાણું. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.